જય માતાજી. Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi centerમાં આજે અઢીસો વાળી સાડીઓ ફક્ત બસો રૂપિયામાં, એ પણ ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરજો. ફટાફટ તમને સાડીઓ બતાવી દઈશ. જો આ છે મસ્ત ઈટ કલર અને કેરીવાળી ડિઝાઇન છે. કંપનીનું બ્લાઉઝ પીસ આવશે બધામાં, કોઈમાં પાલવ આવશે, દરેકમાં પાલવ આવશે નહીં આવે, લગભગ એંસી ટકા સાડીઓમાં પાલવ છે. દરેક સાડી ફક્ત બસો રૂપિયામાં છે, ફ્રી શિપિંગ છે. જો આ છે મસ્ત આસમાની કલર ને નીચે બ્લુ કલર છે, પાલવ છે. દરેક સાડી તમને બસો રૂપિયા ફ્રી શિપિંગમાં ઘરે બેઠા મળી જશે. આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. આ છે લવંડર કલર અને જાંબલી કલર બે મિક્સ છે. આમાં પણ પાલવ છે. ખાલી થોડી થોડી સાડીઓ ખોલીને બતાવીશ, બહુ નહીં બતાવું એટલે વિડીયો લાંબો થાય નહીં. આ છે એનો બ્લાઉઝ પીસ, પાલો બ્લાઉઝ બધું છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. આ ગ્રે કલર ને ક્રીમ કલરમાં કેરીવાળી ડિઝાઇન છે બીજી, જોઈ શકો છો તમે. બધી સાડીઓ બહુ સરસ છે. કપડું લચકાવાળું આવશે, કાપડમાં કાંઈ ઘટશે નહીં, કપડું બધું સરસ હેવી જ આવશે ને બધી સાડીઓ લાંબી પૂરી આવશે. સાડી એકદમ ક્યાંય ટૂંકી નહીં આવે, છ મીટર ઉપર સાડી આવશે બધી જ. આસમાની કલર, બ્લુ કલર ને ગ્રે કલરમાં પત્તીવાળી ડિઝાઇન છે, જોઈ શકો છો. આ સાડીમાં બધી સાડીઓ ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં છે. જો દરેક સાડીમાં બ્લાઉઝ પીસ કંપનીનું જ આવશે, અલગ નહીં આવે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો ને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. જો આ છે મસ્ત pink colour, dark pink colour છે, પાલવ છે. બધી સાડી અઢીસો વાળી છે પણ ફક્ત બસો રૂપિયા સેલના ભાવમાં બસો રૂપિયામાં છે. દરેક સાડી બધી અઢીસોમાં જ વેચી છે મેં થોડા દિવસ પહેલાં, પણ થોડા લિમિટેડ પીસ છે એટલે બસો રૂપિયામાં છે. જે ગમે એનો સ્ક્રીનશોટ લો. આમાં બે પીસ છે સેમ સાડીમાં, જે ગમે એ તમારો ઓર્ડર બુક કરો. આ છે લવંડર કલર અને બ્લેક કલરની આની અંદર કિનારી છે. લવંડર કલર છે મસ્ત. જો આનો પાલવ છે સરસ, પાલવ બ્લાઉઝ બધું સાડીમાં, દરેક સાડીમાં પાલવ નહીં આવે પણ બ્લાઉઝ તો ફરજિયાત જ આવશે. જોઈ શકો છો તમે. જો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ઓર્ડર ફટાફટ બુક કરો. બસો રૂપિયામાં ફ્રી ડિલિવરી છે. આ છે મેથીયો પીળો કલર અને કોફી કલરની બોર્ડર છે. આ છે એનો બ્લાઉઝ પીસ. આમાં છે પિંક કલરના ફૂલ, કોફી કલરના ફૂલ, વ્હાઇટ કલરના ફૂલ. દરેક સાડીમાં મસ્ત લાઇનિંગ આવશે કાપડની જ. કપડ એકદમ મસ્ત લચકાવાળું આવશે, ઘરમાં પહેરવામાં તમને ખૂબ જ ચાલશે.
આ છે ગાજર કલર અને બ્લેક કલરની કિનારી છે. દરેક સાડીમાં લાઇનિંગ આવશે, ફૂલ આવશે. બ્લાઉઝ પીસ બધી સાડીમાં કંપનીનું જ આવશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો. બહુ વિડીયો લાંબો નહીં કરતા, ખાલી ફટાફટ કલર જ બતાવી દઉં છું. આ છે કેરીવાળી કેરીવાળી ડિઝાઇનમાં પિંક કલર અને એકદમ સરસ કલર છે. બ્લાઉઝ પીસ છે, ક્રીમ કલર છે, મસ્ત પિંક અને ક્રીમ બે જોડે છે. આ છે મેથીયો પીળો કલર અને વ્હાઈટ કલરની ડિઝાઇન છે. એનો પાલવ છે, નીચે લાઇનિંગવાળી બોર્ડર છે. દરેક સાડીમાં બોર્ડર આવશે, દરેક સાડી એમનેમ નહીં આવે, બોર્ડરવાળી આવશે. આ છે એનો blouse piece, same blouse piece છે આમાં, જોઈ શકો છો તમે. પાલવવાળી સાડી છે પીળા કલરમાં. આ છે કેરીવાળી ડિઝાઇનમાં પિસ્તા કલર, આમાં છે પાલવ, જોઈ શકો છો પિસ્તા કલરની સાડી છે. અંદર લાઇટ શેડ ડાર્ક શેડ બંને આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડી જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને તમારો ઓર્ડર બુક કરો. આ છે મહેંદી કલર, પીળો કલર, ડાર્ક ને લાઇટ મહેંદી કલર છે. પત્તાવાળી ડિઝાઇન છે, નીચે બોર્ડર ડાર્ક મહેંદી કલરની છે. દરેક સાડીમાં બ્લાઉઝ પીસ, પાલવ બધું નહીં આવે, જેમાં આવશે એમાં જ આવશે. ફટાફટ જે તમને સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો. પત્તાવાળી ડિઝાઇનમાં આ બીજો છે પીળો કલર અને ચીકણી કલર, આમાં પાલવ છે, જોઈ શકો છો તમે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. પિસ્તા કલર, કોફી કલર, પાલવ જોઈ શકો છો તમે. સોરી, બ્લેક કલર છે, કોફી નથી. અને આ છે એનો બ્લાઉઝ પીસ, પિસ્તા કલર છે, જોઈ શકો છો. અને રાણી કલરના ફૂલ છે અંદર. પિસ્તા કલરનો આ બીજો કલર છે. જો આમાં કોફી કલરની બોર્ડર છે, તપકીરિયા કલરની વચ્ચે છે. આ ગાજર કલરનો પાલવ છે. દરેક સાડી ફક્ત બસો રૂપિયામાં જ છે. જલ્દી ફટાફટ ઓર્ડર કરો, સાડીઓ હમણાં વેચાઈ જશે, રહેશે નહીં. જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો Maa sadi centerની સાડીના મનગમતા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ છે આખો ઓલ ઓવર પીળો કલર, ઝીણા ફૂલવાળી ડિઝાઇન છે. આખી સાડી પીળી જ છે, પાલવ બ્લાઉઝ બધું સેમ જ છે આમાં, જોઈ શકો છો. દરેક સાડી ફક્ત બસો રૂપિયામાં છે. ઓલ ગુજરાતમાં તમને ઘરે બેઠા સાડી મળી જશે. વુડન કલર, અંદર ક્રીમ કલર અને લવંડર કલરના પત્તા છે. બંને સાઈડ બોર્ડર આવશે, કાપડની પણ બોર્ડર આવશે અને બંને સાઈડ લાઇનિંગવાળી પણ બોર્ડર આવશે. આ દરેક સાડી બધી અઢીસો વાળી છે, પણ સેલમાં ફક્ત બસો રૂપિયાનો ભાવ છે. જે સાડી તમે ગમે એનો સ્ક્રીનશોટ લેતા જાઓ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. જો આ કેરીવાળી ડિઝાઇનમાં બીજો કલર છે. બસ હવે ફક્ત થોડી જ સાડીઓ રહી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો ફટાફટ. આ છે પીળો કલર, લાલ કલર અને લીલા કલરના સફેદ કલરની ડિઝાઇનવાળા એના અંદર ફૂલ છે. દરેક સાડીનો ભાવ ફક્ત બસો રૂપિયા છે. આ છે મસ્ત એકદમ ઘાટો લીલો કલર, પિસ્તા કલરની બોર્ડર છે, જોઈ શકો છો તમે. કપડું બધું હેવી આવશે, કાપડમાં કંઈ ઘટશે નહીં. બધી ઘરમાં પહેરવાની સાડીઓ છે. બસ જે સાડીઓ ગમે એ આ આટલી સાડીઓ છે, ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરો. Maa sadi centerના તમને બધાને નમસ્કાર, જય માતાજી.